રાપર તાલુકાના આડેસર ખાતે રબારી ભરવાડ સમાજનો પ્રથમ સમૂહ લગ્નોત્સવ સંપન્ન થયો હતો. ધારાસભ્ય સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ પ્રથમ સમૂહ લગ્નોત્સવમાં નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સાધુ સંતોની ઉપસ્થિતિમાં નવ દંપતીઓને શુભાશીષ પાઠવવામાં આવ્યા. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના આડેસર ગામ ખાતે વાગડ રબારી ભરવાડ સમાજ દ્વારા આયોજિત વાગડ રબારી ભરવાડ સમાજનો પ્રથમ સમૂહ લગ્નોત્સવ રંગે ચંગે સંપન્ન કરવામાં આવ્યો હતો. ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને આ સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ સમૂહ લગ્નમાં નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, તેમને આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. સૌપ્રથમ વખત યોજાયેલ આડેસર ગામે વાગડ રબારી ભરવાડ સમાજના આયોજિત આ પ્રથમ સમૂહ લગ્નોત્સવમાં મોટી સંખ્યામાં સમગ્ર વાગડ પંથકમાંથી રબારી ભરવાડ સમાજના લોકો ઉમટી પડ્યા હતા, આગેવાનો ઉમટી પડ્યા હતા, રાજકીય પદાધિકારીઓની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી હતી. તમામની ઉપસ્થિતિમાં રંગે ચંગે આ પ્રથમ સમૂહ લગ્નોત્સવ સંપન્ન થયો હતો અને નવ દંપતીઓને આશીષ પાઠવવામાં આવ્યા હતા.